તાજેતરમાં vadodara ના માંજલપુર વિસ્તારમાં આવેલા અવધૂત ફાટક પાસે ખુલ્લી જગ્યામાં મૂર્તિકારો દ્વારા ગણેશજીની મૂર્તિઓ બનાવવામાં આવી હતી, જ્યાં અર્ધનિર્મિત મૂર્તિઓ મૂકી રાખવામાં આવી હતી. આ જગ્યા પર અચાનક તોડફોડ મચાવી હોવાનો કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી હતી. આખરે આ મામલો ઉજાગર થતા સ્થાનિક પોલીસ એક્શનમાં આવી હતી. તાજેતરમાં vadodara ના માંજલપુરમાં આવેલા અવધૂત ફાટક પાસે ખુલ્લી જગ્યામાં મૂર્તિકાર દ્વારા ગણેશજીની મૂર્તિઓ બનાવવામાં આવી હતી, જ્યાં અર્ધનિર્મિત મૂર્તિઓ મૂકી રાખવામાં આવી હતી. આ જગ્યાએ અચાનક તોડફોડ મચાવી હોવાનો કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી હતી. આખરે આ મામલો ઉજાગર થતા સ્થાનિક પોલીસ એક્શનમાં આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે ચોરીના વાયરો સંતાડવા જતા મૂર્તિકાર અને યુવકો વચ્ચે બોલાચાલી થઈ હતી, તેની અદાવતે આ કૃત્યને અંજામ આપવામાં આવ્યું છે. એસીપી પ્રણવ કટારિયાએ મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે ગઈકાલે 100 નંબર પરથી વર્દી આવી હતી, જેમાં સન્ની નામના શખ્સે જાણ કરી હતી. એઓ અવધૂત ફાટક પાસેના ખુલ્લા મેદાનમાં મૂર્તિઓ બનાવવાનું કામ કરે છે, જ્યાં અજાણ્યા શખ્સો દ્વારા તોડફોડ કરવામાં આવી છે. તે બાદ પોલીસ તપાસ કરી તેમાં જાણવા મળ્યું કે 21 જૂનના રોજ બે યુવાને તેને ત્યાં વાયરો મૂકી ગયા હતા અને વાયરો પર ઢાંકવા માટે મૂર્તિ બનાવવાની ડાય મૂકી હતી. ડાય મૂકવાની ના કહેતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. વધુમાં જણાવ્યું કે ત્યારબાદ બંને યુવકો ત્યાંથી જતા રહ્યા હતા. બંને અક્ષય ભાઈલાલ માળીએ આ તોડફોડ કર્યાનું સ્વીકાર્યું છે. તેની સાથે ધવલ ઠાકોર નામનો યુવક હતો. ધવલ ઠાકોર પોલીસ પકડથી દૂર છે. બંનેએ મૂકેલા વાયરો પણ મળી આવ્યા છે. તે ચોરીના હોવાનું જણાઈ આવે છે. તે વિરુદ્ધ પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મૂર્તિઓ બનાવે છે ત્યાં તેઓ ચોરીની વસ્તુઓ છુપાવતા હતા, જેમાં મૂર્તિકાર અડચણરૂપ થયો હતો. ત્યારબાદ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી, જેની અદાવતે ગઈકાલે રાત્રે 12 વાગ્યા વચ્ચે તોડફોડ કરી હતી. ચોરીના મુદ્દામાલ વિશે વધુ માહિતી મેળવવાનું ચાલુ છે. આખરમાં જણાવ્યું કે મૂર્તિકાર ગત વર્ષ સુધી નવલખી મેદાન ખાતે મૂર્તિઓ બનાવતા હતા, હવે તેઓ માંજલપુર ખાતે બનાવે છે. આ જગ્યા માંજલપુર ગામના રવિરાજસિંહ નામની શખ્સની છે. તેમણે આ જગ્યા મૂર્તિ માટે આપી હતી. છેલ્લા 10 દિવસથી અહીંયા મૂર્તિ બનાવવાનું કામ ચાલુ રહ્યું છે. પોલીસ દ્વારા તમામ મૂર્તિઓને અપીલ કરવામાં આવે છે કે તમે કોઈપણ જગ્યાએ મૂર્તિ બનાવતા હોય તો તેની પોલીસમાં અગાઉથી જાણ કરો અને તે જગ્યાએ રાત્રિના સમયે કોઈ વ્યક્તિએ રોકાવવું જોઈએ. આ સ્થળે સીસીટીવી અને જરૂરી લાઇટિંગની વ્યવસ્થા તથા ભાડા કરાર પણ કરાવવાનું સૂચન કરવામાં આવે છે. પોલીસને જાણ હોય તો તેઓ તકેદારી રાખી શકે છે. મૂર્તિઓ જ્યાં બનતી હોય ત્યાં અમારી પીસીઆર વાન ફરી શકે તે માટે જ અમે અપીલ કરી રહ્યા છીએ.
ગઈકાલે આપણને 100 નંબર વર્દી આવેલી કે એક સન્ની સુરેશભાઈ સપકાળ નામના વ્યક્તિ છે, એમણે 100 નંબર પર જાણ કરી હતી કે એમણે અવધૂત ફાટક પાસે ખુલ્લા ગ્રાઉન્ડમાં મૂર્તિ બનાવવાનું કામ કરે છે, ત્યાં એમની જે મૂર્તિ બનાવવાની જે શોપ છે ત્યાં અમુક લોકોએ નાની મોટી તોડફોડ કરેલી છે અને એટલા માટે પછી ત્યાં પોલીસ પહોંચી તપાસ કરી તો પૂછપરછ કરતાં જાણવા મળેલું કે ગત 21 તારીખે 21 જૂનના રોજ બે છોકરાઓ એ એમની ત્યાં અમુક વાયરો મૂકી ગયેલા અને વાયરો ઉપર ઢાંકવા માટે એમની જે મૂર્તિ બનાવવાની ડાઈ હોય એ મૂકેલી અને એ એમને ડાઈ મૂકવાનું ના કહેતા એમની વચ્ચે બોલાચાલી થયેલી અને ત્યારબાદ એ બે છોકરાઓ ત્યાંથી જતા રહેલા. એટલે એ બે છોકરાઓની શોધખોળ કરતાં એક જે છે અક્ષય ભાઈલાલભાઈ માળી, એને પોલીસે એની પૂછપરછ કરતાં એણે સ્વીકારેલું છે કે આ જે નાની મોટી તોડફોડ કરી છે એમાં એ વ્યક્તિ હતો અને એની સાથે ધવલ ઠાકોર, એ બે નામના વ્યક્તિઓ છે. ધવલ ઠાકોરની હાલ પોલીસ શોધખોળ કરી રહી છે અને એક નોન કોગ્નિઝેબલ ફરિયાદ લીધી છે બીએનએસ કલમ 324 અને 54 મુજબ. અને આ લોકો જે ધવલ ઠાકોર અને અક્ષય માળી એ જે વાયરો જે ત્યાં હતા એ પણ પોલીસને મળ્યા છે અને એ વાયરો પણ ચોરીના હોય એવું જણાય છે. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ 41(1)(d) એની સીઆરપીસી 41(1)(d) મુજબ એની કાર્યવાહી કરેલ છે અને ક્યાંથી ચોરીને લાવ્યા અને શું છે એની તપાસ હાલ ચાલુ છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ?
હા, એ પ્રાથમિક દ્રષ્ટિએ આપણને એવું જણાય છે ચોરીનું હોય એવું, પણ કઈ જગ્યાએથી કેટલું ચોરીને લાવ્યા છે, અગાઉ ચોરી કરતા હતા કે નહીં, એ બધું હાલ આપણે તપાસનો ચાલુ છે.
કેટલા સમયથી આ લોકો ચોરીનો માલ ત્યાં રાખતા હતા?
હવે આ વ્યક્તિ જે છે એ અગાઉ ગયા વર્ષે નવલખીમાં મૂર્તિ બનાવતા હતા, આ વર્ષે અહીંયા બનાવે છે. આ જગ્યા છે રવિરાજસિંહ કરીને માંજલપુર ગામના એક વ્યક્તિની છે અને એમણે આ જગ્યા એમને મૂર્તિ બનાવવા માટે આપેલી છે. એટલે ગયા વર્ષ સુધી અહીંયા કોઈ કામ થતું નહોતું, આ છેલ્લા 10 દિવસથી અહીંયા કામ. 18 વર્ષની ઉંમર છે એની.
સર, આ લોકો એકદમ એકદમ આ રીતની મૂર્તિ તોડી એનું શું કારણ? એટલે એ લોકોને તો પેલા વ્યક્તિ સાથે એ હતી દુશ્મનાવટ.
યસ, હા, એટલે એ વ્યક્તિ જ્યાં મૂર્તિઓ બનાવે છે ત્યાં જ આ લોકો એમના જે ચોરીની વસ્તુઓ જે છે છુપાવતા હતા. એટલે ચોરીની વસ્તુ છુપાવવામાં આ વ્યક્તિ જે છે એ અડચણરૂપ થતો હતો, એટલા માટે એમની 21 જૂને બોલાચાલી થઈ અને બોલાચાલીની અદાવત રાખીને આ ગઈકાલે રાત્રે એના આગલા દિવસે 12 વાગ્યા સુધી એ લોકો શોપ પર હાજર હતા. એ પછી સવારે 7 વાગે આવ્યા ત્યારે આ તોડફોડ એમણે જોઈ. એ છે કે જે પણ જગ્યાએ તમે મૂર્તિ બનાવતા હોય એની પોલીસને જાણ કરો, ત્યાં રાત્રે એક વ્યક્તિ રોકાય જેથી કોઈ બનાવ બને નહીં. ત્યાં બને તો જો સીસીટીવી લગાવી શકાતા હોય તો એ લગાય અને લાઇટિંગ પ્રોપર રાખે અને જે પણ જગ્યાએ કરે ત્યાં પૂરતો ભાડા કરાર કે એ બધી વ્યવસ્થાઓ રાખે અને પોલીસને જાણ કરે.